જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં વર્ણવેલ પ્રેતકર્મ, મનુષ્ય ભેદો, માનવીની તૃષ્ણા, માનવીનું અજ્ઞાનપણું, જીવન ક્ષણભંગુર, કર્મના ફળ અને ઉત્તર ક્રિયાનું વર્ણન સાંભળશું. ભાદરવા માસના પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહાત્મ્ય છે. ગરુડના માધ્યમથી જ ભગવાન વિષ્ણુના શ્રીમુખથી મૃત્યુ ઉપરાંતના ગૂઢ તેમજ પરમ કલ્યાણકારી વચનો પ્રગટ થયા હતા. આથી આ પુરાણને ગરુડ પુરાણ કહેવાયું છે. તો આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં વર્ણવેલ પ્રેતકલ્પનું વર્ણન સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહાભાગ્યશાળી ગરુડ, તમારે જે કંઈ જાણવું છે તે બધું જ હું તમને વિગતે કહીશ, કેમ કે તમે મારા પરમ મિત્ર છો. જે લોકો પરસ્ત્રીને હરી લે છે તથા બ્રાહ્મણનું દાન લઈ લે છે તે મૃત્યુ પછી વનવગડામાં યા નિર્જન પ્રદેશમાં રખડતા ભયાનક બ્રહ્મ રાક્ષસો થાય છે. કોઈ પણ જીવાત્મા તેની જિંદગીના અંતકાળે પોતાની જે કામનાનું કે વિષયાભિલાષનું ધ્યાન યા ચિંતન કરે છે તે તેવા લક્ષણવાળો થઈને જન્મે છે કે ઉત્પન્ન થાય છે. બાકી આ આત્માઓ તો અવિનાશી છે. તેને શસ્ત્રો છેદી શકતા નથી, જળ પલાળી શકતું નથી, વાયુ સૂકવી શકતો નથી. દરેક અંડજ, પક્ષી, મનુષ્ય આદિ જીવોના શરીરમાં વાફ, પાણી, બે આંખો, બે કાન, નાક, ગુદા તથા મૂત્રને વિષ્ઠા નીકળવાના છિદ્રો સર્વ રીતે સરખા જ હોય છે. નાભીથી મસ્તક સુધી દેહના ઉપરના ભાગમાં 8 છિદ્રો જોવા મળે છે. જે મનુષ્યો સદગ્રહસ્થો, સંતો તથા પુણ્યશાળી હોય છે તેઓ ઉપરના ઉધર્વ છિદ્રોના માર્ગે પરલોકમાં જતા હોય છે. નાભીની નીચેના છિદ્રોના માર્ગથી જે પાપી લોકો મૃત્યુને શરણે જાય છે તેઓ દુર્ગતિને પામે છે. હે ગરુડજી, નિર્ધન લોકોએ પણ પોતાના કોઈ પણ સગા સંબંધીના મૃત્યુ પછીના દિવસથી માંડીને 12 માસ સુધી શાસ્ત્રમાં દર્શાવેલ તે મૃતકના માસિક શ્રાદ્ધ આદિ અનેક કાર્યો અચૂક કરવા જ પડતા હોય છે. હે ગરુડજી, કોઈ પણ જીવાત્મા મૃત્યુ પછી જ્યાં જ્યાં જે યોનિમાં જાય છે કે મૃત્યુ પછી જે જે શરીરને પ્રાપ્ત કરે છે તે ત્યાં ત્યાં પોતાના પૂર્વજન્મના શુભ અશુભ કર્મોને તે કર્મોનો પ્રભાવ નષ્ટ થાય નહીં ત્યાં સુધી તે કાયમ ભોગવ્યા જ કરે છે. જે મનુષ્યો પોતાના અંતકાળે કશી પણ કામના રાખી નહીં હોય, કોઈ પણ વિષયમાં મન પરોવ્યું ન હોય અને જેનું મરણ લેશ પણ કષ્ટ વિના શાંતિથી થયું હોય તે બીજે જન્મે અતિ સુખ પામે છે. તેને માયા પોતાના પાશથી બાંધી શકતી નથી. પણ જે માયાના પાશથી બંધાયેલ હોય તેનું મન તો આ લોકમાં વિરુદ્ધ કર્મો કરવા માટે જ નિત્ય ભમ્યા કરતું હોય છે. સર્વે જીવોના સહસ્ત્ર ભેદો માનવામાં આવ્યા છે. સર્વે જીવોમાં આહાર, મૈથુન, નિંદ્રા, ભય, ક્રોધ એક સમાન જોવામાં આવે છે.
પરંતુ વિવેક હોવો તે અત્યંત દુર્લભ ગણાય છે. એક પાદ, એક પગપાળા આદિ ભેદોથી મનુષ્યના 10 ભેદો પણ માનવામાં આવ્યા છે. જ્યાં કાળિયાર, કૃષ્ણસાર, મૃગ મળે છે તે પ્રદેશને ધર્મદેશ કહેવામાં આવે છે. બ્રહ્મા આદિ બધા દેવો કહેવાય છે. સમસ્ત મુનિમંડળ, સમગ્ર પિતૃમંડળ, સત્ય, ધર્મ અને વિદ્યા આ બધા અહીં સર્વદા રહ્યા કરે છે. સર્વભૂતો, પ્રાણીઓ, પદાર્થોમાં પ્રાણીઓ ઉત્તમ મનાય છે. તેમાંય જે બુદ્ધિજીવીઓ છે તે અતિ ઉત્તમ ગણાય છે. તેમાં પુરુષો શ્રેષ્ઠ કહેવાય છે અને પુરુષોમાં બ્રાહ્મણો અને બ્રાહ્મણોમાં પણ વિદ્વાનો પંડિતો શ્રેષ્ઠ મનાય છે. વિદ્વાનો પંડિતોમાં પણ જેમની કૃત બુદ્ધિ હોય છે તેઓ શ્રેષ્ઠ મનાય છે. તેવા કૃત બુદ્ધિઓમાં પણ તેથી વધીને ગ્રંથોના રચયિતા બ્રાહ્મણ ઉત્તમ મનાય છે. ગ્રંથકર્તાઓમાં બ્રહ્મવાદીઓ શ્રેષ્ઠ ગણાય છે. જે જીવાત્મા સ્વર્ગ મોક્ષને સિદ્ધ કરી આપનાર અથવા સ્વર્ગનું તથા મોક્ષનું મનુષ્યપણું પામીને પણ તે બેયમાંના એક પણ સિદ્ધ નહીં કરીશ કે તો તેણે પોતાના આત્માને ખરેખર ઠગ્યો જ છે. યાની કે જે જીવાત્મા મહાદુર્લભ મનુષ્ય દેહ પામીને સ્વર્ગ અને મોક્ષનું સાધન ભક્તિમય બનીને સિદ્ધ નહીં કરી શકે તો તેનો જન્મ એળે ગયો સમજવો. મનુષ્ય માત્રને કોઈને કોઈ વસ્તુની તૃષ્ણા એટલી હોય છે કે તેની કોઈ મર્યાદા હોતી નથી. જેની પાસે 100 રૂપિયા હોય તે 1000ની ઈચ્છા રાખે છે. 1000ની મૂડીવાળો લખપતિ થવાની ઈચ્છા ધરાવે છે. લખપતિને કરોડપતિ અને કરોડપતિને રાજસભા મેળવવાની તૃષ્ણા જાગે છે. જો કદાચ દેવયોગે તેને રાજ્યની સત્તાની પ્રાપ્તિ થાય તો તે પછી ચક્રવર્તી થવાની તૃષ્ણા રાખે છે. ચક્રવર્તી થાય તેને દેવત્વ મેળવવાની ઈચ્છા જાગે છે. જેને દેવત્વ મળે તે સર્વ દેવોના દેવ ઇન્દ્રના ઇન્દ્રાસન મેળવવાની ઈચ્છા ધરાવે છે. આમ જેને દેવરાજ ઇન્દ્રપણું મળે તે બ્રહ્માની પદવી લેવાની તૃષ્ણા સેવતો હોય છે. આમ મનુષ્યની તૃષ્ણાનો કોઈ પાર આવતો નથી. તૃષ્ણાને વશ રહેનારા જીવાત્મા અંતે નરકને પામે છે. વધતી રહેલી તૃષ્ણાને કારણે તેને ક્યાંય શાંતિ મળતી નથી. તે હંમેશા અશાંત જ રહે છે. જે મનુષ્યની આવી પિશાચીની તૃષ્ણા વધતી રહે છે તે આખરે નરકની યાતના ભોગવે છે. પણ જે તૃષ્ણા કે લાલચથી પર રહે છે તેવા તો અલ્પ સંખ્યામાં હોય છે. તેવા મનુષ્ય સ્વર્ગને પામે છે. હરણ, હાથી, પતંગિયું, ભ્રમર અને માછલી આ પાંચે એક એક વિષયમાં લાલચુ રહેતા હોવાથી ઉન્મત્ત થઈને તે બધાનું સેવન કરનાર મનુષ્ય એવો પ્રમાદી હોય છે કે પાંચ ઇન્દ્રિયોથી પાંચ વિષયો વડે કેમ માર્યો ન જાય? યાની વિષયાસક્ત કરેલો દરેક મનુષ્ય અવશ્ય માર્યો જાય છે યા વિનાશ પામે છે. વળી મનુષ્યનું અજ્ઞાન તો જુઓ, તે બાલ્ય અવસ્થામાં માતા પિતામાં વધુ આસક્ત રહે છે.
યૌવન અવસ્થામાં પત્નીના પ્રણય પાશમાં બંધાયેલો રહે છે. ગ્રસ્ત જીવનમાં આસક્ત રહેલો તે જીવાત્મા પુત્ર પૌત્રોમય બનીને તે એના કુટુંબ સંસારમાં પૂરેપૂરો આસક્ત રહેલો હોવાથી તે મૂઢ આત્મા કોઈ પણ કાળે આત્મ સાક્ષાત્કાર કરવાને તત્પર થતો નથી. યાની કે ઘડપણમાં પુત્ર પુત્રાદિની માયામાં લપેટાયેલો જ રહે છે. તેને પ્રભુ ભક્તિ સેવા સ્મરણનો અવસર મળતો નથી. જેમ કોઈ પણ લોખંડની જંજીરો અને કાષ્ઠના બંધનથી કે કોઈ અન્ય બંધનથી બંધાયેલો હોય તે અમુક સમય બાદ યાની કે કેદી જીવનની મુદ્દત પૂરી થયા પછી મુક્ત થાય છે. પણ પત્ની, પુત્ર, પુત્રી, પૌત્રોના મોહપાશના બંધન એવા હોય, વૃદ્ધ થયો હોય તો પણ મૂઢતાથી સંસારમાં રચ્યો પચ્યો રહેવાથી અધિક સુખ્યા દુઃખથી યુક્ત થઈને જગતમાંથી ખાલી હાથે ચાલ્યો જાય છે. તે પૂઢ મૃત્યુમાંથી કદી છૂટતો નથી અને વારંવાર સંસારમાં ફરી ફરી આવજા કર્યા કરતો હોય છે. કર્મ પ્રમાણે તેનું આવાન ગમન થતું જ રહે છે. તેનો પણ ક્યારેય મોક્ષ થતો નથી. કોઈ પણ જીવાત્મા એકલો જન્મે છે અને મૃત્યુ થતાં તે એકલો જ ચાલ્યો જાય છે. એકલો જ પુણ્ય કે પાપને ભોગવે. તેણે જે કંઈ શુભ કર્મ કર્યા હોય તેનું સુફળ તેમજ જે કંઈ પાપ કર્મ કર્યા હોય તેનું કટુ ફળ તેણે એકલાને જ ભોગવવું પડે છે. બધા લોકોના દેખતા જ્યારે તેનો અંત સમય આવે છે ત્યારે તે એકલો જ મૃત્યુને પ્રાપ્ત થઈ ચાલ્યો જાય છે. તેનું મળદારૂપ શરીર સાથે કંઈ જ જતું નથી. બધું જ તેને અહીં છોડીને જવું પડે છે. અંત સમય વેળા વિશાળ વૈભવ યાની પ્રાણથી એ પ્યારી પત્ની, મિત્ર, બાંધવ, પુત્ર, પૌત્રાદિ, ઘર બાર સઘળું છોડીને જાય છે. તે એકલો પોતાના પુણ્ય કે પાપને ભોગવે છે. એ સમયે સર્વને દેખતા એના માટીના ઢેફા જેવા થયેલા શબને ઠાઠડીમાં બાંધીને સ્મશાને લઈ જાય છે. ત્યારે તેના બાંધવો સ્મશાન સુધી મૂકવાને જાય છે, પણ તેની સાથે કોઈ જતું નથી. માત્ર તેની સાથે તેણે કરેલા કર્મ કે અધર્મ જ પરલોકમાં સાથે જાય છે. તેનો અગ્નિ સંસ્કાર કર્યા બાદ તેના કુટુંબીજનો, સ્નેહીજનો અવળું મોઢું કરીને દેખાડો કરવા પૂરતા રડતા કકળતા પોતાને ઘેર પાછા ફરતા હોય છે. દરેક મનુષ્ય ચાહે જીવતો હોય કે મરેલો હોય, પણ તે જ્યાં હોય ત્યાં તેણે કરેલ શુભ કે અશુભ કર્મોના ફળ તો ભોગવવા જ પડે છે. જે મનુષ્ય હંમેશા સૂર્યાસ્ત થયા પહેલા કોઈ સુપાત્રને યથાશક્તિ દાન આપતો નથી તેના માટે હું પણ જાણતો નથી કે હે ગરુડજી, પ્રાતઃકાળ થતા સુધીમાં તેનું દ્રવ્ય કોની માલિકીનું થશે. એ તો ઠીક, પણ તેને સંગ્રહેલું ધન પોતે જ ગુપ્ત રીતે બોલશે કે હવે મારો સ્વામી માલિક કોણ થશે? આથી દરેક મનુષ્યે દરરોજ એવો વિચાર કર્યા કરવો જોઈએ કે મેં મારા પૂર્વજન્મમાં કરેલા પુણ્ય કર્મને કારણે જ કંઈ થોડું યા વધારે ધન મેળવ્યું છે. તેને જે શ્રેષ્ઠ બ્રાહ્મણને કેમ નથી આપ્યું? વળી તે દ્રવ્યને યજ્ઞ યજ્ઞાદિમાં કે હોમ હવનમાં કે તીર્થમાં, ચાર સ્નેહી સંબંધીમાં કેમ ન વાપર્યું?
આમ વિચારીને સઘળું ક્ષણભંગુર સમજીને મનુષ્યે યથાશક્તિ પોતાના ધનનું દાન કરવું જોઈએ. તેથી ધર્મમાં વૃદ્ધિ થાય. દાન ધર્મ શ્રદ્ધાપૂર્વકના હોવા જોઈએ. શ્રદ્ધા વિનાના દાન ધર્મથી ન તો આ લોકમાં કંઈ વૃદ્ધિ થાય છે, ન તો પરલોકમાં કોઈ સહાય મળે છે. વસ્તુ ધન તો ધર્મથી જ ઉત્પન્ન કરી શકાય છે. ધર્મથી જ અર્થની પ્રાપ્તિ થાય છે અને ધર્મથી જ કામ પ્રાપ્ત થાય છે. ધર્મ મોક્ષ મેળવવામાં સાધનરૂપ બને છે. તેથી દરેક ધર્મ સારી રીતે આચરવો જોઈએ. વળી ધર્મ પણ શ્રદ્ધાથી જ ધારણ કરી શકાય છે. દાનના ઢગલાથી ધર્મ ધારણ કરી શકાતો નથી. પૂર્વકાળમાં શ્રદ્ધાથી જ મુનિઓ પણ સ્વર્ગધામમાં ગયા હતા. તેમની પાસે ક્યાંય પણ ધન ન હતું, એટલે ધનનું કશું જ મહત્વ નથી. મહત્વ છે તો કેવળ શ્રદ્ધાનું. બાકી શ્રદ્ધા વિના જે કંઈ દાન દક્ષિણા હોમ હવન કર્યા હોય, તપ કર્યું હોય તો હે ગરુડજી અસ્ત કહેવાય છે. તેથી જ શ્રદ્ધા વિનાનું જે કંઈ કરાય છે તેનું કોઈ પણ ફળ આ લોકમાં કે પરલોકમાં તેને પ્રાપ્ત થતું નથી. ગરુડ બોલ્યા, હે દેવેશ્વર, કયું કર્મ કરવાથી પ્રેતપણું પ્રાપ્ત થાય? હે દેવોના ઈશ્વર, આ ધરતી પરના સર્વ જીવોના હિતમાં તમે મને સમજાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ગરુડ, આ માટે મરણ પછી થતી ઐધર્વદેહી ક્રિયા કે પછી મરણ પછીની ઉત્તર ક્રિયા હું તમને સમજાવું છું. મોક્ષ યાની મુક્તિને ઈચ્છતા મનુષ્યોએ તો આ ઉત્તર ક્રિયામાં જીવતા જ પોતાના હાથે કરવી જોઈએ. વળી સ્ત્રીએ પણ પોતાનું 5 વર્ષનું બાળક મૃત્યુ પામ્યું હોય તો તેનું પ્રેતપણું નિવારવા માટે વિશેષ કરીને વૃષોત્સર્ગ ઉત્તમ વાછરડાનું દાન બ્રાહ્મણને આપવું. આ વૃષોત્સર્ગ સિવાય બીજી કોઈ ક્રિયા આ પૃથ્વી પર મૃત થયેલાનું પ્રેતપણું દૂર કરવાને અસમર્થ છે. જે મનુષ્ય પોતાની હયાતીમાં પોતાના મૃતક સંબંધીઓ પર વૃષોત્સર્ગ રૂપ વાછરડાનું દાન કરે યા પોતાના સંબંધીઓ પાસે તે દાન કરાવે, જેને ઉદ્દેશીને દાન કરાયું હોય તેને ક્યારેય પ્રેતપણું પ્રાપ્ત થતું નથી. વૃષોત્સર્ગ ક્રિયા સિવાય બીજા કોઈ યજ્ઞો કે દાનો વડે પ્રેતાત્માનું પ્રેતપણું દૂર કરી શકાતું નથી. શ્રી કૃષ્ણ આગળ બોલ્યા, હે ગરુડ, જે મનુષ્ય મરેલાની પાછળ તેને ઉદ્દેશીને વૃષોત્સર્ગ યાની વાછરડાનું દાન કે નીલ પરણાવવાની ક્રિયા કર્યા વિના જો પિંડ દાન કરે તો તેનું શ્રેય કે પુણ્ય ફળ તે મરનાર કે મરેલાને ઉદ્દેશીને તે કર્મ કરનારને સંબંધીને જે કંઈ દાન આપ્યું હોય તે સર્વ કાંઈ નિષ્ફળ જાય છે. તેથી મૃતકનું પ્રેતપણું દૂર થતું નથી, પણ ઉલટું અતિ સ્થિર થાય છે. તે એક વાછરડાનું દાન કર્યા વિના સેંકડો શ્રાદ્ધ ભલે કરાય તો પણ તેનું પ્રેતપણું દૂર થતું નથી. હે ગરુડ, જેને પુત્ર જ ન હોય, અગર પુત્ર થયો જ ન હોય, એના વાંઝ્યાની સદગતિ થતી જ નથી, એને સ્વર્ગ પણ પ્રાપ્ત થતું નથી. આવા મનુષ્યે કોઈ પણ ઉપાયથી પોતાને ત્યાં પુત્રનો જન્મ થાય તેવા ઉપાય અવશ્ય કરવા જોઈએ. જે નર કે નારી અપુત્રવાન છે, જેને પુત્ર નથી, તેમણે પોતાની જીવિત અવસ્થામાં સ્વયં પોતાની ઉત્તરક્રિયા કરવી જોઈએ, જેથી તેઓ મરણ પછી અભયપદને પ્રાપ્ત કરી શકે.
વળી દરેક મનુષ્ય પોતે જાતે જે દાનો આદિ અન્યો દ્વારા કે સ્વયં આપ્યા હોય તે બધા તેની આગળ જીવતા કે મરણ પછી તેને સુખી કરવાને સદાકાળ ઉપસ્થિત રહ્યા કરે છે, જેથી તે આ લોકમાં કે પરલોકમાં ક્યારેય પણ દુઃખી થતો નથી. વળી જે જે મનુષ્યે જે જે પ્રકારની ભોજન પદાર્થો કે જે પોતાની હાથે દાન આપ્યા હોય તે સર્વ દેહાંતે અક્ષય ફળને આપનાર થાય છે. જે મનુષ્યે ગાયોના, ભૂમિના, સુવર્ણના, વસ્ત્રના દાન આપ્યા હોય અને સુપાત્રને રહેવાને ઘર આપ્યા હોય તે બધા મરણ પછી તે જ સ્થાને જાય છે, ત્યાં તેની સમક્ષ હાજર રહે છે. આમ મનમાં સમજીને પ્રત્યેક મનુષ્યે જ્યાં સુધી પોતાનું આરોગ્ય સારું હોય ત્યાં સુધી મારી રીતે ધર્મ, ધ્યાન, દાન આદિ કરવા જોઈએ, કારણ કે આ ક્ષણભંગુર દેહનો તો શો ભરોસો? આ શરીરમાં જ્યારે રોગ ઘર કરે છે ત્યારે તેને દેહની જ ચિંતા રહે છે. તે વેળા તે બીજાના કહેવાથી કે દોરાઈ જઈને દાન ધર્માદા આદિ કરવાને ઉત્સાહિત થતો નથી. કોઈ મનુષ્યનું મૃત્યુ થાય અને તે પછી તેની પાછળ જ્યાં સુધી ઉત્તર ક્રિયાઓ કરવામાં આવે નહીં ત્યાં સુધી મરનારનો જીવાત્મા વાયુ રૂપે રહેતો હોવાથી ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ જઈ દિવસ રાત અહીં તહીં ભટક્યા જ કરે છે. આમ જે મરેલાના જીવાત્મા પાછળ શાસ્ત્રોક્ત રીતે ઉત્તરક્રિયા થઈ નહીં હોય તો તે અંતે કીટક કે પતંગિયા રૂપે જન્મ્યા કે મર્યા કરે છે. આ પ્રેતાત્મા કોઈ અધમ યોની ગર્ભમાં જઈને ત્યાં વારંવાર જન્મે અને તરત જ મરે છે. આથી જ મનુષ્યે જ્યાં લગી આ શરીર દેહ સ્વચ્છ કે નિરોગી છે ત્યાં સુધી ઘડપણ તેમાં કામ કરે છે, આયુષ્યની દોરી તૂટી નથી ત્યાં સુધી બુદ્ધિજીવી મનુષ્યે પોતાના શ્રેયાર્થે તથા કલ્યાણર્થે સત્કર્મ અવશ્ય કરી લેવું જોઈએ. જેમ આગ લાગે ત્યારે કૂવો ખોદવામાં આવે, પાણી વહી ગયા પછી પાળ બાંધવામાં આવે એનો શો અર્થ? એવો પ્રયાસ નિષ્ફળ નીવડે એ માટે મનુષ્ય પહેલા પોતાની હયાતીમાં બને તેટલા દાન પુણ્ય કર્મ કરી લેવા જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણનનો ભાગ પહેલો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, પોતાના પરિજનનું મૃત્યુ પછી તેમની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ અવશ્ય સાંભળવું જોઈએ, જેના થકી તેમને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે છે તથા તેમના સુખ સંપત્તિમાં વૃદ્ધિ કરે છે. આ ગરુડ પુરાણનું શ્રવણ પઠન કરનાર પોતાના તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી હરિ સાથે સુખેથી રહે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.